હે અંગના ગરાણા મારા લૂંટિયા રે લો, લૂંટા તારા બેની બાના શિર વીરા રામદેવ હો, વેલે રોય આવજે બાર વીર લારે લો. અરે વીરા. એ દિલ્હીનો બાદશાહ દોયલો રે લોલ, નથી જતયા બરુ વીરા રામદેવ હો, વેલે રોય આવજે મારા વીર લારે લોલ. અરે વીર. ઝેરના કટોરા બેની ખોડ તારે લો, કાઢું તારી બેની બાના પ્રાણ વીરા રામદેવ હો, વેલે રોય આવજે મારા વીર લારે લો. અરે મારા વીર, તારે આટલી વાર. રત્નાને બાંધો આંબા ડારીએ રે લોલ, લૂંટો તારો ભાડે જયા જ વીરા રામદેવ હો, વેલે રોય આવજે મારા વીર લારે લો. અરે મારા વીર. અરે વીરા. પણ લીલી હોય જોડે લીંબડી, અરે રે ઈની શીતળ હોય સાય, પણ ભાઈ પડે રે ભવહારીએ. અરે રે બેની મરે રે દસ જાય, પણ જેના જેના નાનપણમાં માવતર મળે, અરે રે એને ચારે વેસના બાબા. અરે વીરા, હજુ પણ મારો વીર નથી આવ્યો તો લાયક આરતી ગયું કે વાત ઉપરે રે તું વાડે વેલા આવજો.
એવા આરતી રે ટાણે વેલેરા આવજો. આ મારા વીર.
એ આવજો, આવજો.
એ વીરા.
આવજો, આવજો. રણુજાના રાય રે, રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો.
એ વાત પડે રે તું વાડે વેલા આવજો. એવી બેની રે સગુણા તમને વિનવે. હાય વીરા. હે આવજો, આવજો સગુણાના વીર રે, રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો. અરે વીરા.
આવજો, આવજો રણુજાના રાય રે, રણુજાના રાય, આરતી રે ટાણે વેલેરા આવજો.
અરે વીરા.
અજય સર, જંગલી રમી અહીં પણ?
આ વખતે જંગલી રમીની આરપીએલ ટુર્નામેન્ટમાં પહેલું ઇનામ છે 2 કરોડ.
2 કરોડ? જંગલી રમી પર મળી રહ્યા છે 2 કરોડ.
જંગલી રમી.
હે આજે કોને રે દુભાયા બેનીના દિલડા
મારા વીર.
કોને દીધા આવા દુઃખ તમને, કોને દીધા દુઃખ, કોને રે દુભાયા બેનીના દિલડા રે?
એવા એટલે ઉપર મારા વીરલા રે, ખમા મારા વીર. એ બેની ઉપર તૂટેલ વસ્ત્ર હોય સેટા રે.